નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં haesh kamalpur નામના આ કલાકારનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ live રમેલમાં જોરદાર શબ્દોમાં એક જોરદાર આલાપ કરી રહ્યા છે. દોસ્તો, આ આલાપ સાંભળીને તમારા પણ રૂવાટા ઊભા થઈ જશે તેવા શબ્દો છે, તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ કલાકારનો અવાજને આ આલાપ ગમતો હોય તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
કોઈનો પવિત્ર અમર પાટો લઈને આયો નહીં આનંદ, આજ લીલો છે કાલ કરમઈ જાહે નક્કી છે.
વાહ લાના વાહ.
આજ આવી વેળા છે તો કાલ જબરી વેળા આવશે, કોક અભિમાન વાળો હશે. આજ મારા ગાડી બંગલા છે, મારા જિંદગી જીવે તો હુધી મારા બાપનું રડેલું છે, મારા નેટ છે નહીં પણ ઈ મને કહી દેવાનું કે આ તો સમય સમયની વાતો છે ભાઈ. આનંદ જેન હેડતો ના આવડઈની ઓગળી પકડી હોય ને આજ આપણા પગ કાપ એવા ભડવો ન મારી સિકોતર શેઠથી સલોમ કરાજે.